વાવના મોરીખા ગામમાં બાળ કલાકારનો વિડીયો viral થયો. બાળ કલાકારોનો ભંડાર ખુલ્યો હોય તેમ વિડીયો viral થયો છે.
પરદેશી લાલ પાંદડું પાંદડું ઉડી ઉડી જાય રે.
ભારત જેવા વિશાળ દેશમાં બાળકની અલગ સુસુપ્ત શક્તિઓની કોઈ કમી નથી અને બીજું તે પણ સત્ય છે કે અમુક અલગ પ્રતિભા હંમેશા ગરીબ અને મધ્યમ વર્ગમાં ખીલતી હોય છે. આવી અલગ ચમક ધારણ કરનાર હીરા હંમેશા પથ્થરમાંથી મળતા હોય છે. ભારત જેવા વિશાળ દેશની પ્રતિભા દેશના છેવાડાઓના ગામડાઓમાં વસવાટ કરતી હોય છે. આવી પ્રતિભામાં એક અલગ પ્રકારનો હુનર અને કલાકારી હોય છે. અલગ અલગ ક્ષેત્રમાં દેશનું નામ રોશન કરી શકે, પણ પોતાની આર્થિક નબળી પરિસ્થિતિને કારણે આવી કુશળતા આગળ આવી શકતી નથી. એમણે આગળ જવા માટે કોઈનો સાથ અને સહકાર પણ પૂરતા પ્રમાણમાં મળતો નથી. થોડા દિવસો અગાઉ એક બાળકી નિરાલી બેનનો વિડીયો viral થયો હતો, જેના કંઠમાં કોયલ જેવો મધુર અવાજ છે. ગામડાઓમાં ગરીબ પ્રતિભાઓની સમા કલાકારો વાવ તાલુકાના મોરીખા ગામમાં બાળ કલાકારનો ભંડાર ખોલ્યો હોય એવું લાગે છે. મોરીખા ગામમાં રહેતી દીકરી નિરાલીબેન પારેગીએ મધુર કંઠે જોરદાર ગીતનું ગાન કર્યું હતું. નિરાલીબેન આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે અને આ બાળ કલાકાર દીકરીને સાથ અને સહકાર મળે તો એક નામાંકિત કલાકારોમાં નામના મેળવી શકે તેમ છે. નિરાલીબેન ગરીબ પરિવારમાંથી આવે છે અને તેનો પરિવાર ખેતીકામ કરી ગુજરાન ચલાવે છે. નિરાલીબેનને સાથ મળે તો પૂરા ભારતમાં તેના સુંદર સ્વર થકી ઊંચી નામના મેળવશે એવું દેખાઈ રહ્યું છે અને લોકોમાં પણ ચર્ચાસ્પદ બન્યું છે. નિરાલીબેન પારેગીને શાળાના બધા ગુરુજનોનો ખૂબ સાથ સહકાર મળે છે. ખાસ શિક્ષણ સાથે સંગીત અને દીકરીને હાલ મહાકુંભ સુધી લઈ જવામાં મુખ્ય ભૂમિકા પૂરી પાડનાર શિક્ષક રાયમલભાઈ નાઈની છે. અને નિરાલીબેન પારેગીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે રાયમલભાઈ નાઈએ મને ગીત કઈ રીતે ગાવું અને કયા સ્વરથી ગાવું વગેરે માહિતી આપી ગીત ગાતા શીખવે છે. મારા ગુરુ પણ છે અને દીકરીનું કહેવું છે કે અમારા આચાર્ય ભીમજીભાઈ પટેલ સંગીત માટે વિવિધ સંગીતના સાધનો વસાવી અમારા ઉત્સાહમાં વધારો કરી રહ્યા છે. જ્યારે બાળકી ગીત ગાતા વિડીયો પોતાના પિતાને દેખાડે છે ત્યારે તે પણ ખૂબ જ ખુશીથી ઝૂમી ઉઠે છે. આ બાળકી નિરાલીને જો સાથ અને સહકાર મળે તો સમગ્ર ભારત દેશનું ગૌરવ વધારી શકે તેવી શક્તિ ધરાવે છે.
મારું નામ પારેગી નિરાલીબેન રામસિંહભાઈ છે. મારે જ્યારે ગીત ગાવું હોય ત્યારે પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. હે માડી માર સાસરો જીયાણો લે આવ્યા, હે માડી માર સાસરો જીયાણો લે આવ્યા, હે માડી તો સસરા ભેગી નહીં જાઉં, સાસુજી મેણા બોલે પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું. એ માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડી તો જેઠજી ભેગી નહીં જવું, જેઠાણી મેણા બોલે પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું.